ગુજરાતમાં આવેલા સમસ્ત ભારત દેશમાં ફૂલોની નગરી તરીકે પ્રચલિત પાલનપુર નગરની ફરતે આવેલા કિલ્લાની બહાર સુગંધિત પુષ્પો, ફળફળાદી અને લીલા શાકભાજીની વાડીઓમાં ખેતી કરતા માળી સમાજના ખડતલ પરિશ્રમી વિરલાઓનો ઇતિહાસ પાલનપુર નવાબી સમયની ઝાંખી કરાવે છે. વર્તમાન યુગમાં પણ માળી સમાજના લોકોની ઓળખ કૃષિ અને શાકભાજીના રોજગારથી થાય છે. જે તે વખતમાં માળી સમાજના અંબિકા મંદિર અને અંબિકાવાડીની સ્થાપના કરવામાં આવી. આ મંદિરની સ્થાપનાને આજે પચાસ વર્ષ પૂર્ણ થતા સ્વર્ણ જયંતિ કાર્યક્રમનું આયોજન માળી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ પવિત્ર પ્રસંગે સમાજની સંસ્કૃતિ અને વિકાસની ઝાંખી યુવા વર્ગ, નગરબંધુઓએ શોભાયાત્રા દરમિયાન કરાવી હતી. પાલનપુર તેમજ બનાસકાંઠામાં માળી સમાજ એક આગવું સ્થાન ધરાવે છે. તેમની એકતા અને અખંડિતતા જોવા જેવી હોય છે. તેનું એક ઉદાહરણ પાલનપુર ખાતે માળી સમાજના સુવર્ણ જયંતિ મહોત્સવમાં જોવા મળ્યું હતું. માળી સમાજના આગેવાનો તેમજ યુવા વર્ગ તથા વડીલો, બહેનો, બાળકો સાથે મળી શોભાયાત્રાને ખૂબ જ રમણીય બનાવી હતી. માળી સમાજના તમામ લોકોએ આ શોભાયાત્રામાં જોડાઈ ધન્યતા અનુભવી હતી. શોભાયાત્રામાં ઘોડા અને બહેનો દ્વારા શિર પર લીધેલા કલશ ધારણ કરી શોભાયાત્રાની શોભા વધી હતી. તો બહેનો ગરબાના તાલે અને ભાઈઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા સવારે સાત વાગે અંબિકા મંદિરના બેંક સોસાયટીથી નીકળી પાલનપુરના વિવિધ વિસ્તારોમાં ફરી પોતાના સમાજની એકતાનું પ્રદર્શન કર્યું હતું. તો ત્યારબાદ ત્રીસ કલાકે મંદિરે પરત ફરી ધ્વજારોપણ કર્યું હતું. લોકોએ ભોજન પ્રસાદનો લાહવો પણ લીધો અને સમાજના તમામ લોકોએ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
પાલનપુર માળી સમાજ આયોજિત સુવર્ણ મહોત્સવ અમે ધામધૂમપૂર્વક સમગ્ર શહેરમાં પ્રદક્ષિણા કરાઈ અને અંબિકાવાડી પૂર્ણ કરેલો, જે માળી સમાજના ભાઈઓ તેમજ પાલનપુર શહેરના તમામ જ્ઞાતિના ભાઈઓએ જે સહકાર આપ્યો એ બદલ હું સમગ્ર સમાજ તથા સમગ્ર પાલનપુરના ભાઈઓનો આભાર માનું.
આજે પૂરા માળી સમાજનો સ્વર્ણ જયંતિ મહોત્સવ પાલનપુર માળી સમાજ પૂરેપૂરો આજે મહોત્સવ મનાવી રહ્યો છે. બહુ વિશાળ સંખ્યામાં પહેલો અમારો વરઘોડો હતો. બહુ સારી રીતે લોકો દિલથી બધા આવ્યા છે, એનું બધાનું સ્વાગત છે. બીજું, આજે સ્વર્ણ જયંતિ પચાસ વર્ષ માતાજીના મંદિરના પૂરા થયા એ નિમિત્તે આજ વરઘોડો કાઢ્યો છે. એ વરઘોડામાં બધી જનતા પધારી છે, બધા ખૂબ ખૂબ આભાર.
માળી સમાજ પાલનપુર દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું. અમારા પ્રમુખ શ્રી હર્ષદભાઈ અને એમની આખી ટીમ દ્વારા આખા સમાજને એક રાખવા માટે, સમાજ ભાવના વધારવા માટે આ એક ખૂબ સરસ શોભાયાત્રા સાથે આજે પાલનપુર નગરમાં અમે ફર્યા છીએ અને આવા બધા પ્રસંગોથી સમાજની એકતા દેખાય છે અને સમાજ સાથે રહે છે. ખાસ કરીને મારા પ્રમુખ શ્રી હર્ષદભાઈ અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પાલનપુર માળી સમાજના આ આયોજન સમિતિ દ્વારા જે આ આટલું સફળ આયોજન કર્યું છે એ બદલ માળી સમાજ એમનો ખૂબ ખૂબ આભાર માને છે અને બધાને પ્રેમથી ભોજન લઈને છૂટા પડવાનું છે.
ડીસા તાલુકાના આખોલ ગામમાં સ્મશાનમાંથી